GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત કરીશું, જે સમાચાર હાલમાં મળી રહ્યા છે. આજે પૂજ્ય મહાત્મા ગાંધીની પુણ્યતિથિ છે. મહાત્મા ગાંધીની પુણ્યતિથિએ અત્યારે જે આપ દ્રશ્યો જોઈ શકો છો, દિલ્હીના રાજઘાટ ખાતે સર્વધર્મ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન મોદી પુષ્પાંજલિ અર્પણ કરતા નજરે પડી રહ્યા છે. બાપુની છોતેરમી પુણ્યતિથિ, વડાપ્રધાન મોદી કે જેમણે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે તેમની સમાધિએ જઈને અને સર્વધર્મ પ્રાર્થનાનું આયોજન આજ રોજ કરવામાં આવ્યું છે. આ પહેલા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ કે તેઓ પણ અહીં આવ્યા હતા અને તેમણે પણ મહાત્મા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તો વડાપ્રધાન મોદીએ ગાંધી બાપુની સમાધિ પર જઈને પુષ્પાંજલિ અર્પણ કરી છે. છોતેરમી મહાત્મા ગાંધીની આ પુણ્યતિથિ છે. રાજનાથસિંહ ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. તમામે તમામ રાજઘાટથી સીધા જ દ્રશ્યો જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. એક તરફ બાપુને પ્રિય હતા તે તમામ ભજનો ત્યાં હાલ વાગી રહ્યા છે. સર્વધર્મ પ્રાર્થનાનું જે આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે બીજી તરફના દ્રશ્યો કે પહેલા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અહીં આવ્યા હતા અને તેમણે પુષ્પાંજલિ અર્પણ કરી, ત્યાર પછી વડાપ્રધાન મોદી કે જેમણે પણ બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી છે.